ચોમાસા દરમિયાન રાજ્યના મહત્વના ડેમ અને જળાશયોમાં પાણીનો કેટલો સંગ્રહ થયો તેના પર નક્કી થાય છે કે આગામી વર્ષ રાજ્યને પીવા અને સિંચાઈ માટે પાણીની તકલીફ પડશે કે નહીં. રાજ્યની મહત્વની બસો સાત ડેમ સાઇટ કે જેમાં પાણીનો કેટલો સંગ્રહ થયો, તો ઉત્તર ગુજરાતના પંદર મહત્વના ડેમ પૈકી ત્રણ ડેમમાં સરેરાશ છોતેર પોઈન્ટ જીરો એક ટકા જળ સંગ્રહ થયો. મધ્ય ગુજરાતના સત્તર ડેમ પૈકી સાત ડેમ સાઇટમાં ચોરાણું પોઈન્ટ બાવન ટકા પાણીનો સંગ્રહ થયો. દક્ષિણ ગુજરાતના તેર ડેમો પૈકી નવ ડેમમાં એક્યાસી પોઈન્ટ તોતેર ટકા જળસંગ્રહ. સરદાર સરોવર ડેમમાં અત્યારે આજની તારીખે નેવ્યાસી પોઈન્ટ ચુમ્મોતેર ટકા જળસંગ્રહ. આમ સૌરાષ્ટ્ર, કચ્છ, દક્ષિણ ગુજરાત, મધ્ય ગુજરાત અને ઉત્તર ગુજરાતની બસો છ યોજનાઓમાંથી બ્યાસી સાઇટોમાં બ્યાસી પોઈન્ટ એકસઠ ટકા જળસંગ્રહ અને રાજ્યની જીવાદોરી સમાન સરદાર સરોવર ડેમમાં આજની તારીખે નેવ્યાસી પોઈન્ટ પંચોતેર ટકા જળસંગ્રહ થયો છે. સૌથી પહેલા ઉત્તર ગુજરાતની વાત કરીએ તો અરવલ્લી જિલ્લામાં આજની તારીખે પાણીનું લાઈવ સ્ટોરેજ જોવા જઈએ તો અઠ્ઠાણું પોઈન્ટ ત્યાસી ટકા જળસંગ્રહ થયો છે. બનાસકાંઠાની સ્થિતિ પ્રમાણમાં થોડી ચિંતાજનક છે, કારણ કે અહીંયા ફક્ત ચાલીસ પોઈન્ટ પંદર ટકા જ જળસંગ્રહ જોવા મળી રહ્યો છે. હવે વાત કરીએ મહેસાણાની, તો અહીં પંચ્યાસી પોઈન્ટ છ્યાસી ટકા જળસંગ્રહ ચોમાસા દરમિયાન થયો છે અને સાબરકાંઠામાં અઠ્યાસી પોઈન્ટ તેત્રીસ ટકા જેટલું પાણી આજની તારીખે ડેમમાં છે. ઉત્તર ગુજરાતની ડેમ સાઇટમાં જોવા જઈએ તો સરેરાશ ચુમ્મોતેર પોઈન્ટ ચોવીસ ટકા જળસંગ્રહ ચોમાસા દરમિયાન વિવિધ ડેમ યોજનામાં થયો છે. હવે વાત કરી લઈએ મધ્ય ગુજરાતની, તો છોટાઉદેપુર અને દાહોદ જિલ્લામાં સૌથી સારી પરિસ્થિતિ ગણી શકાય. ખેડાની વાત કરીએ તો અહીં થોડી થોડી ચિંતા સ્વાભાવિક છે, ત્રેપન ટકા જેટલું જ પાણી હજુ સંગ્રહાયું છે. તો મહીસાગરમાં પંચાણું પોઈન્ટ પંદર ટકા અને પંચમહાલમાં સત્યોતેર પોઈન્ટ એકસઠ ટકા, એટલે કે મધ્ય ગુજરાતનું ટોટલ ચોરાણું પોઈન્ટ પચાસ ટકા જળસંગ્રહ થયો છે. ભરૂચમાં જે પણ મહત્વની ડેમ સાઇટ છે તેમની સોએ સો ટકા જળસંગ્રહની કેપેસિટી છે તે પૂરી થઈ ગઈ છે. જ્યારે નર્મદા જિલ્લાની જો વાત કરીએ તો અહીં અઠ્યોતેર પોઈન્ટ જીરો પાંચ ટકા, નવસારીમાં નવ્વાણું પોઈન્ટ અઠ્ઠાણું ટકા અને સુરતમાં એકાણું પોઈન્ટ જીરો બે ટકા અને તાપીમાં એંસી પોઈન્ટ છત્રીસ ટકા, જ્યારે વલસાડમાં બોતેર પોઈન્ટ પંચોતેર ટકા જળસંગ્રહ આજની તારીખે જોવા મળે છે. એટલે દક્ષિણ ગુજરાતમાં એક્યાસી પોઈન્ટ બ્યાસી ટકા જળસંગ્રહ થયો છે. તો કચ્છમાં ટોટલ છપ્પન પોઈન્ટ ચોવીસ ટકા જેટલો જળસંગ્રહ અને સૌરાષ્ટ્રમાં અમરેલી જિલ્લાથી શરૂઆત કરીએ તો અહીં એંસી પોઈન્ટ બ્યાસી ટકા, ભાવનગર જિલ્લામાં અઠ્ઠાણું પોઈન્ટ એકોતેર ટકા, બોટાદ જિલ્લામાં નેવું પોઈન્ટ ચુમ્મોતેર ટકા, દેવભૂમિ દ્વારકામાં ચુમ્મોતેર પોઈન્ટ છ્યાસી ટકા, ગીર સોમનાથ જિલ્લામાં છ્યાસી પોઈન્ટ એકાણું ટકા, તો જામનગરમાં ત્રેસઠ પોઈન્ટ પચાસ ટકા, જૂનાગઢમાં બ્યાસી પોઈન્ટ એક્યાસી ટકા અને મોરબી જિલ્લામાં સિત્તેર પોઈન્ટ સત્તાણું ટકા, જ્યારે પોરબંદર જિલ્લામાં પંચાણું પોઈન્ટ ઓગણસાઠ ટકા, તો રાજકોટ જિલ્લામાં સત્યોતેર પોઈન્ટ એકસઠ ટકા, જ્યારે સુરેન્દ્રનગરમાં છોતેર પોઈન્ટ ઓગણચાલીસ ટકા જળસંગ્રહ થયો છે. તો એંસી ટકા જેટલો જળસંગ્રહ જોવા મળી રહ્યો છે. હાઈ એલર્ટ પર હોય તેવા ડેમોની તો સૌથી પહેલા અરવલ્લીના બે ડેમ હાથમતી અને વાત્રક ડેમ, જે હાઈ એલર્ટ પર છે. તો ભાવનગરનો શેત્રુંજી ડેમ, મોરબીનો બ્રહ્માણી ડેમ પણ હાઈ એલર્ટની સ્થિતિમાં છે. આપને પણ જો આપના વિસ્તારમાં આવેલ ડેમની શું સ્થિતિ છે તે જાણવું હોય તો નામ કોમેન્ટ કરજો, અમે તેની સ્થિતિ પણ આપને જણાવીશું. જય જવાન, જય કિસાન.